પર વાત આવી ગઈ છે. વડોદરા ભાજપમાં 3 દિવસમાં ભડકાની સ્થિતિ જે સર્જાઈ છે. વડોદરા ભાજપમાં ભૂકંપનું ફરી એપીસેન્ટર બની ચૂક્યું છે. જ્યોતિબેન પંડ્યા બાદ હવે ketan inamdar નારાજ થયા છે. પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે પણ પાર્ટી સામે મોરચો ખોલી દીધો છે. વડોદરા ભાજપ સંગઠન અને કોર્પોરેશનનો સત્તા પક્ષ આમને સામને હોવાની પણ ચર્ચા ચાલી રહી છે. હિતલ જોડાયા છે મારી સાથે. હિતલ, સતત અપડેટ જે મળી રહ્યા છે, સીધી ketan inamdar સાથે વાતચીત પણ થઈ છે. અહીં ભાજપમાં ભૂકંપનું એપીસેન્ટર જ્યારે વડોદરા બન્યું છે, મુખ્ય કારણ એ સામે આવી રહ્યું છે કે કોંગ્રેસમાંથી જે રીતે એક બાદ એક ભરતી થઈ રહી છે તે નારાજગીનો સામનો ક્યાંક ભાજપને હવે કરવો પડી રહ્યો છે.
જી ખ્યાતિ, ચોક્કસ એવું કહી શકાય કે વડોદરા અત્યારે ભાજપની રાજનીતિનું એક એપી સેન્ટર બન્યું છે, કારણ કે જે પ્રકારે વડોદરા ભાજપમાં ભડકો થઈ રહ્યો છે, કંઈક કહી શકાય કે મહિલા પ્રદેશ પ્રમુખ રહી ચૂક્યા હોય એવા જ્યોતિબેને થોડા દિવસ પહેલા નારાજગી વ્યક્ત કરી હતી. હવે ketan inamdar દ્વારા નારાજગી વ્યક્ત કરવામાં આવી રહી છે ને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો બંનેમાં કોમન વસ્તુ છે કે જે મોવડી મંડળ દ્વારા જે પસંદગી કરવામાં આવી છે એની સામે ક્યાંક ને ક્યાંક નારાજગીની વાત આ પ્રકારે ઉછાળવામાં ક્યાંક ને ક્યાંક પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. એટલે એવું ચોક્કસ કહી શકાય કે વડોદરામાં રાજકીય જે સ્થિતિ છે એ અલગ પ્રકારની છે ને જે બહાર દર્શાવવામાં આવી રહી છે એ પણ ક્યાંક અલગ પ્રકારની હોય એ પ્રકારની વાત સામે આવી રહી છે. વડોદરામાં મધુ શ્રીવાસ્તવ જેવા દબંગ નેતા સામે પણ જે તે વખતે ભાજપનું નાક દબાવવાનો પ્રયત્ન કર્યો હતો, પણ એમને આખરે પક્ષમાંથી હાંકી કાઢવામાં આવ્યા અને અપક્ષ તરીકે લડ્યા ત્યારે કારમી હારનો સામનો કરવો પડ્યો હતો. હવે અપક્ષમાંથી ભાજપમાં જોડાયેલા ketan inamdar પક્ષ સામે ભલે નથી પડ્યા, તેઓ ભાજપમાં છે એવી વાત કરી રહ્યા છે, પણ જે પ્રકારે એ ભરતી કોંગ્રેસમાંથી કરવામાં આવી છે તેની સામે નારાજગી વ્યક્ત કરે છે. એટલે એવું ચોક્કસ કહી શકાય કે આ જે મુદ્દો છે એ ભાજપમાં અનેક એવા નેતાઓ છે અને કાર્યકર્તાઓનો મુદ્દો કેતન ઇનામદારે ઉપાડવાનો પ્રયત્ન કર્યો છે. જી.
બિલકુલ, આભાર આપનો તમામ માહિતી બદલ. તો જ્યોતિબેન પંડ્યાને હવે બાદમાં ketan inamdar આજે નારાજગી સામે આવી રહી છે. ભાજપમાં એક બાદ એક ભડકો જે હવે થઈ રહ્યો છે. વડોદરા એપી સેન્ટર બન્યું. વડોદરા ભાજપનો આંતરિક ઉકળાટ હવે ચરમસીમા પર હોય તેમ લાગી રહ્યું છે. પહેલા ભાજપના મોટા મહિલા નેતા, બાદમાં દબંગ પૂર્વ ધારાસભ્ય અને હવે ધારાસભ્ય સહિતના મોટા નેતાઓની આ નારાજગી સામે આવી રહી છે. લોકસભાની બેઠકની વડોદરાની બેઠક માટે રંજનબેનની પસંદગી થતા જ્યોતિબેન પંડ્યા નારાજ થયા. તેમણે મીડિયા સમક્ષ આ મુદ્દે નારાજગી પણ વ્યક્ત કરી. ત્યારબાદ તેમને પક્ષમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા. બીજી તરફ વાત કરીએ તો દબંગ અંદાજ માટે જાણીતા પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ પણ આવ્યા મેદાને. મધુ શ્રીવાસ્તવે કહ્યું છે કે વાઘોડિયા બેઠક પર કઈ પાર્ટીના કેટલા ઉમેદવારો અને કઈ જાતિના કેટલા ઉમેદવારો લડે છે તેના પરથી સમીકરણો નક્કી થશે. સમીકરણો જોઈને ચૂંટણી લડવી કે નહીં તે નક્કી કરીશ. આ વખતે ચૂંટણી લડનાર ઉમેદવાર જો નબળા હશે તો હું વિધાનસભામાં જ નહીં પરંતુ સંસદની ચૂંટણી પણ લડીશ. અને હવે કેતન ઇનામદારે રાજીનામું ધરી દીધું. કેતન ઇનામદારે દાવો કર્યો છે કે તેઓ અંતરાત્માનો અવાજ સાંભળીને રાજીનામું આપ્યું છે. ત્યારે સંસ્કારી નગરી વડોદરા બની છે વિવાદોની નગરી. ગુજરાતની સંસ્કારી નગરી કહેવાતી વડોદરા હવે વિવાદોની નગરી બની રહી છે. ખાસ કરીને વડોદરાના રાજકારણમાં એક પછી એક એવી ઘટનાઓ બની રહી છે જેનાથી સબ સલામત ન હોવાનું વારંવાર સાબિત થઈ રહ્યું છે. વડોદરામાં ભાજપનું શાસન છે અને શાસકો અને વહીવટી પાંખ વચ્ચેનો વિવાદ વારંવાર સામે આવે છે. આ મતભેદના કારણે વડોદરાનો વિકાસ રૂંધાયો હોવાનો આક્ષેપ વારંવાર લાગી ચૂક્યા છે. મુખ્યમંત્રી સહિતના ભાજપના મોટા નેતાઓ વારંવાર આ મામલે ટકોર પણ કરી ચૂક્યા છે. સાંસદ, ધારાસભ્ય હોય કે પછી મેયર અને સ્ટેન્ડિંગ ચેરમેન અને ભાજપનું શહેર માળખું, તમામ લોકો સાથે મળીને કામ કરવાના બદલે એકબીજાની સામે કામ કરે છે. એક સમયે વડોદરા ભાજપની એક બેઠકમાં એટલી બવાલ થઈ હતી કે મેયર પદે છોડવાની પણ ચીમકી આપી દીધી હતી. એટલું જ નહીં, આજે રાજીનામું આપનાર ધારાસભ્ય કેતન ઇનામદારે બરોડા ડેરી સામે પણ મોરચો ખોલ્યો હતો. જ્યારે હવે જ્યારથી રંજનબેન ભટ્ટને વડોદરાથી ફરી ભાજપના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે ત્યારથી વડોદરામાં રાજકારણ ગરમાઈ રહ્યું છે.